નાના બાળકોને વારંવાર જે છે શરદી, ઉધરસ, કફ, તાવ આ બધું થતું હોય, કેટલાય વર્ષોથી થતું હોય, રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય, વારે વારે દાખલ કરવા પડતા હોય, બાટલા ચડાવવા પડતા હોય કે એન્ટીબાયોટિક આપવી પડતી હોય, આ બધા કોર્સમાં જ્યારે આપણે આયુર્વેદ સારવાર કરીએ છીએ તો કેટલો ઝડપથી ને કેટલું સારું પરિણામ આવે છે એનું ઉદાહરણ આજે એક ફેમિલી મારી સાથે છે, પરી મારી સાથે છે, એના ફાધર એની મારી સાથે છે કે જેને લાંબા સમયથી આ પ્રોબ્લેમ હતી. આજે આપણે એની સાંભળશું અને પ્રોત્સાહિત થશું કે નાના બાળકો માટે શરૂઆતથી જો આયુર્વેદ સારવાર કરવામાં આવે ને તો આ પ્રોબ્લેમ સુધી આપણે જઈ શકતા નથી અને આ પ્રોબ્લેમ ઝડપથી દૂર થઈ જાય છે, બાળકોની નબળાઈ પણ દૂર થઈ જાય છે. જય શ્રી કૃષ્ણ પરી.
જય શ્રી કૃષ્ણ.
તો પરી, તું મને કે કે તને શું શું તકલીફ થતી બેટા અને કેટલા વર્ષથી થતી હતી?
મને વારંવાર છીંકો આવતી, ખાંસી આવતી, એનાથી હું રમવા પણ ન જઈ શકતી અને જો પૂજા થાય ત્યારે અગરબત્તી સળગાવે તો તેમના જે
ધુમાડો હોય,
ધુમાડો હોય એના માટે મને બીજા રૂમમાં મોકલી દે. હવે આવું કંઈ થતું નથી.
હે, હવે તું બધું કરી શકસ, રમવા જઈ શકસ, ધૂળ ધુમાડામાં આરામથી છોકરાઓ સાથે બધું રમી શક.
હા, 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 હા.
હે, બારે પેલા રમી ન શકતી કાં? પછી જે છે બીજું અગરબત્તી કે એમાં કાંઈ હોય તો તને પેલા બારે મોકલી દેવી પડતી કે આને બદલાવ ધૂળ ધુમાડો તો છીંકો શરૂ થઈ જાય એમ ને ધુમાડાથી, બરાબર.
છીકો ન થાય, અગરબત્તી ધુઆ.
એટલી બધી એલર્જી થતી. પછી શું તાવ આવતો કે શું થતું, કે આખા શરીરમાં કળતર થતી કે ઉધરસ આવતી કે શ્વાસ ચડતો કે શું થતું તને?
શ્વાસ ચડતો, પછી છે ને આખો શરીરમાં દર્દ થતું હતું, પગ દુખતા હતા, પછી તાવ આવતો.
હા, નબળાઈ આવી જતી એમ ને. પછી તાવ આવી જતો તો તને પછી ડૉક્ટર પાસે લઈ જતા, ડૉક્ટર તને શું કરતા?
મને બાટલા ચડાવતા, ઇન્જેક્શન આપતા અને ગોળીઓ આપતા.
બરાબર. પછી ઓલું બાફ આપતા મશીનથી, પછી એનાથી શું થતું, મટી જતું તરત?
હા, મટી જાય પછી વારંવાર રાત થઈ જાય.
પાછું ફરી થઈ જાય એમ ને.
હા.
પછી કઈ રીતે થાય વળી પાછું ધૂળમાં રમવા જા કે કાંઈક ખોરાકમાં થશે, કઈ રીતે થઈ જતું?
પછી જો રમવા જાઉં પછી ધૂળ ધૂળ બારે ક્યાંક જાઉં તો પછી છે ને મોં ઉપર કપડો બાંધી અને જવું પડે.
<laughs> બરોબર છે. અને એ બધી પ્રોબ્લેમ થઈ અને હવે તે દવા કરી તો આપણી દવામાં તું પંચકર્મ કરવા માટે આવતી. તારી ઉંમર તો સાવ નાની છે, કેટલી ઉંમર છે તારી?
13 વર્ષ.
13 વર્ષ છે. તો તું અહીંયા પંચકર્મ કરાવતી, તને જરાય બીક લાગતી?
ના.
એકદમ સરસ રીતે થઈ જતું.
હા,
અને પછી ટ્રીટમેન્ટ થઈ ગઈ, પછી તને હવે પહેલાં કરતાં જે તકલીફ હતી એમાં કેટલો ફરક પડી ગયો?
100% પૂરો ફરક પડી ગયો છે. હું વિનંતી કરું છું કે તમે આવો અને તમારી જિંદગી સુધારો.
અરે વાહ, સરસ. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું.
અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. બાળક જ્યારે છે ને, બાળક એ ભગવાનનું સ્વરૂપ છે, એ પોતાના ઉત્સાહથી ને સાચી વસ્તુથી બોલે. મેં ઘણા બધા બાળકોને આવા પેશન્ટ જોયા છે કે જેના માતા પિતા જે છે એ ખૂબ હેરાન થતા હોય, કે આપણે એમ સમજીએ કે બાળક પોતે હેરાન છે, એની સાથે આખું ફેમિલી હેરાન છે. અને જ્યારે આપણે પોતાના પણ બાળકો હશે જ, આપણે જોયું હશે કે આપણા બાળકને ખાલી સામાન્ય શરદી થતી હોય ને તો આપણે કેટલી બધી વિચાર કરતા હોય, કેટલી ચિંતા થતી હોય. તો આવા બાળકોના માતા પિતાને બાળકનો વિચાર કરીએ ત્યારે ખરેખર વિચાર આવે કે એ કેટલી રીતે એ લોકોએ સહન કર્યું એમ, કે 10-10 વર્ષ સુધી સતત જે છે એને બાળકને વારે વારે હોસ્પિટલ દાખલ કરવી, એને બાફ અપાવડાવવી, ઇન્જેક્શન અપાવડાવવા. આપણા બાળકને નાની સોય લાગે તો એ એમ વિચાર આવે કે એ શું થઈ ગયું હશે એમ. બાળક આપણા નજરની સામે બાળકને વારે વારે ઇન્જેક્શન અપાવવા પડે, આ બધું થાય. કોઈ પણ પથીનો વિરોધ નથી, પણ જ્યારે બાળકો માટે આયુર્વેદનું ઓપ્શન અવેલેબલ છે તો શા માટે આપણે એવું ન કરવું જોઈએ? હવે પરી, તને તું આટલી બધી સાજી થઈ ગઈ, તે બધાને કીધું કે અહીંયા તમે ટ્રીટમેન્ટ કરાવી શકો છો, તો તને એવું તો વળી કેટલો સરસ ફાયદો થઈ ગયો, તને કેવું લાગે છે એ કે તું?
મને ખૂબ જ સારું લાગે છે.
અને તું હવે બધું કરી શકે છે એમ?
હા.
પહેલાં જે નહોતી કરી શકતી એમ ને? ખૂબ ખૂબ ધન્યવાદ બેટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.